તો લાગી ગયું છે, લોહી નીકળે છે, જો ખાડો જેવું પડી ગયું છે.
હજી સુલો ચાલુ થાય. હા બોલ. લેવો હોય તો ભાઈ પાણી ભરતા હે. હાલો હાલો. પાણી જ નહીં હોય ને ભાઈ, જાવ નહીં.
આ પાણી જ નહીં હોય ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવને. મિત્રો, અત્યારે આપણે છ વાગે બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે આપણે ફૂલ કેમ્પિંગ કરવા માટે જવાના છે. એ પહેલાં તમને એક ભાઈને મળવા, જો આખું બાર જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરે છે, એ પણ બાઇક છે. હા જી મિત્રો, સ્પ્લેન્ડર છે. ભાઈ છે. હર હર મહાદેવ.
हर हर महादेव।
કે છો આપ?
बढ़िया मस्त।
કहाँ से હો ભૈયા?
मैं दिल्ली से।
હે દિલ્હી છે ને ભાઈ છે. સ્પ્લેન્ડર ગાડી છે જરીયા ભાઈ, આ સ્પ્લેન્ડર ગાડી છે. આ સ્પ્લેન્ડર ગાડીથી બાર જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરે છે ભાઈ. ભાઈની હિંમત કહેવાય હો ભાઈ, સ્પ્લેન્ડરથી યાત્રા કરે છે. જો ખાલી બધી રીતનું છે. પાછળ પણ છે, જો પાછળ પણ જો બોર્ડ મારેલો છે આ રીતનું. બાર જ્યોતિર્લિંગ ચાર ધામ દિલ્હી, દિલ્હીથી છે ભાઈ. बहुत बढ़िया है स्प्लेंडर से आप कैसे कर लेते हो?
वैसे थोड़ा दस ज्योतिर्लिंग हो गए अपने पूरा कंप्लीट, बस दो बाकी है, काशी विश्वनाथ और केदारनाथ लास्ट।
कितना ज्योतिर्लिंग कितना हो गया? हाँ, दस ज्योतिर्लिंग तो केदारनाथ बाकी तो
केदारनाथ मैं पहले भी गया हूँ लेकिन सेकंड टाइम जाऊंगा, ऐसा है।
हाँ हाँ। તો આજે આપણે ભાઈ આપણી ઘરે આવ્યા છે, તો આજે આપણી ઘરે રોકાઈએ. તો આપણે આજે એ ભાઈને લઈને જવાના છે સમુદ્ર કિનારે નાઇટ રહેવા માટે. તો આજે કેમ્પિંગ કરવા માટે જવાના છે ફૂલ. તો તમને ખબર જ હશે કે દીપડાની એને બહુ બીક છે, તો પણ ભાઈને આજ દેખાડી દઈએ. જો જોવા મળશે તો ભાઈને પણ દેખાડી દેશું. તો નેક્સ્ટ વિડીયોમાં તમે જોયું હશે કે આપણે દીપડાના હાઉસ જોવા મળ્યા હતા. તો આજે પણ અમે કેમ્પિંગ કરવા માટે જાશું, પણ મોસમ પણ બગડેલું છે. જો મિત્રો, વરસાદ આવે એવું જ છે, હવે છાંટા તો આવે છે, થોડુંક વાંધો નહીં આવે, વધારે આવશે તો બહુ વાંધો હશે. બધું વસ્તુ છે ને તૈયાર થઈ ગયું છે ને ઠેલો પણ જો તો કેટલો ભરાઈ ગયો છે. તો ભાઈ પણ રેડી, તૈયાર, ઓકે.
રેડી, ચલો आओ मेरा आने वाला।
તો ચાલો હવે આપણે નીકળીએ. તો અત્યારે આપણે હા, આપણે સમુદ્ર કિનારે પહોંચી ગયા છે ને બાઇક આપણે અહીંયા મૂકી દીધી છે ને બધો સામાન લઈ લઈએ છે. તો ચાલો ભાઈ, બધો સામાન લઈ લઈએ. ને ભાઈ વરસાદની શક્યતા ફૂલ છે, સો ટકા સો ટકા વરસાદ થશે. જો સામેથી વાદળા આવે છે ને અમે ઘરે હતા ને ત્યારે વરસાદ છાંટા ચાલુ થઈ ગયા હતા. ભગવાને કીધું કે વરસાદ નહીં આવે દેતા, કેમ કે આજે કેમ્પિંગ તો કરી છે, તો પણ વાંધો નહીં આવે લગભગ, કેમ કે અમે બધું લીધું છે ને ચટાઈને. તે જે જગ્યા ઉપર આપણે ટેન્ટ લગાડવાનો છે ને એ જગ્યા ઉપર અહીંયા આપણે ટેન્ટ લગાડવાનો છે આ જગ્યા ઉપર. તો ચાલો હવે આપણે અહીં ટેન્ટ લગાડી દઈએ. બાકી ચૂલો ને બધું તમને ખબર જ છે. તો નવીનમાં કાક છે. ઓહો મિત્રો, ઓહો, અરે આ શું છે જોવું હોય તો આ ભાઈ ઈસીનું છે. તો કોક અહીં જો ઈસીનું કેટલા બધી છે. લગાડી લઈએ ને બારિશ વરસાદ સો ટકા આવવાની જ છે. તો આપણે એ રીતનું કરવાનું છે કે વરસાદ પણ ન લાગે, ઠંડો ઠંડો બહાર આવવા માંડ્યો. તો ચાલો ફટાફટ આપણે ટેન્ટ લગાડી લઈએ.
ટેન્ટ તો લાગી ગયો છે, તો હવે લાકડા ગોતવા. તો મેહુલભાઈએ તો લાકડા ગોચી આવ્યા છે. જો ચૂલો પેલા હરખો કરી લઈએ, પછી હળગાવી નાખીએ.
ચાલુ થાય.
લાગી ગયું છે, લોહી નીકળે છે, જો ખાડો જેવું પડી ગયું છે.
હા બોલ.
જો આ છે ને પાંડાની કણી આવે ને એ લાગી ગઈ છે.
પાણી હાવાર છે.
તો પેલા તો આમાંથી ઈસીનું કાઢી નાખીએ. આ ઈસીનું કોકે નાખેલા છે.
ના ઈલા હજી તો શરૂ.
ना मैं
મેં ભી
આપણે છે ને ભાઈ બધી રીતનું બધું આવી ગયું છે, પણ તમને ખબર હશે કે હું ભૂલેકણો છે, કાંઈક ને કાંઈક ભૂલાતું જ હોય છે. પણ કાંઈક ને કાંઈક ભૂલાતું હોય તો મારો ભાઈ દઈ જાય છે. પણ આજે એવી ચીજ ભૂલા નહીં ને, એના વિના કઈ વસ્તુ નહીં થાય. હાજી મિત્રો, બાકા ભૂલી ગયા છે, ચૂલો કી રીતનો સળગાવશું આપણે? આ બધું હવે તૈયારી કરીએ. લે હેઠે
दूसरा बाइक लूंगा जरूर आगे।
ઓહો, સપના હે ભાઈ રેડ એક્સટેનર.
ભાઈ ભાઈ આપણે ગમે ત્યારે આવીએ ને ત્યારે રાજભાઈ જ બનાવતા હોય, કેમ કે અહીંયા કોઈને આવડતું નથી.
ये तो ड्रीम है।
ના આપણું ભાઈ શાક કેવું લાગે હે?
બધી રીંગણા લીધે કામ આપતા નથી.
ભાઈ શાક પણ એક નંબર બનાવે. તમે એ કોઈ દી રીંગ રીંગણાનો ઓરો આવે ને એમાં બટેટા ને બધું મતલબ મિક્સ કરીને ભાઈ એટલી ખાવાની મજા આવે ને, હદની બહાર મજા આવે.
ચોખ્ખું જ રાખીને બેઠો.
हाँ।
અરે મેં હું ગયેલો
જવાનું છે પાછું દિવાળીમાં.
હશે. કિના ભેગો તારા ભાઈ ભેગો
મારા માસાના છોકરા ભેગો જવાનું છે.
આઈ છે હારી બરી જાય
થાળીમાં નથી નાખવાનું.
તો વાંધો.
કેટલું ઢોરાઈ ગયું છે, આ થાળી છે ને તૂટી ગઈ છે.
એ ખમજે બીજી થાળી લઈ લે તમે.
નહીં નહીં વાંધો નહીં, ધૂળ.
થાળી ના, આ એ ધૂળ છે હેઠે
ફાઇનલી હર હર મહાદેવ તો લખના રાજમાં જગ્યા.
દેખાડી દેજો.
તો ફાઇનલી મિત્રો અત્યારે ભાત પાકી ગયું છે.
ઉડાઈ દિયા
હવે બધે હાથ થાળીયું છે, હાથે હાથમાં એક હરખું કાઢી લઈએ.
કિંમત નહીં લેવો હોય મેસેજ ન લેવો હોય.
રેડી જાઓ મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. કેટલા વાગ્યા ખબર? દસ ને એકતાલીસ થઈ ભાઈ. પેટ ભરીને જમી લીધું, બાકી પાછું સરખું કરી નાખ્યું છે તાલપત્રી.
ક્યાં દેના ટેનમાં નાખજો, ટેનમાં નાખજો.
હવે વાસણ ધોવા માટે જઈએ. તો હાલો, વાસણ ધોવા માટે મારા હાથું તો ખરાબ છે ભાઈ, પાણી પીવા જેવી હેરાન નથી.
અરે ભાઈ, મેં કમ્પ્લીટ કર્યું. હા,
તો સમુદ્ર કિનારે આપણે હાથું ધોઈ આવીએ ને વાસણ પણ ધોવરાવાના છે આ બધી પર.
ઓહો,
રોકાઈ ગયું ને પાણી તમે ખાલી હું વાત જ કરું.
ને આમાં મહેનત ન કરવી પડે. ક્યાંય છે
આવી ગયું.
હાડી ખબર.
આ જો આવ્યો
ભાઈ, આ ખાલી આપાથી જ આવે.
તો ભાઈ પાણી ભરતા હે.
હાલો હાલો, મેં હાલો, એ ટેન્ટ બંધ કરી દે.
મારે સપનું.
હા, બાકી તો મેં ક્યાં આવીએ.
આ જાય દીપડા જોતા આવીએ ભાઈ. અત્યારે અમે જાય છે દીપડા જોવા માટે, તો દીપડા હશે તો જોતા આવશું. બાકી બધા હારે જાય. જો હવે ત્રણ જણા તો ઘરે જશે, બાકી અમે ચાર જણા અહીંયા ફૂલ નાઇટ કરવાની છે. કેમ લાગશે નાઇટ? સુબે બઢિયા લોકેશન હોગા, મજા આએગા.
મજા આવે છે ભાઈ.
ચાય બના કે.
ચાય સમુદ્ર સાઈડ કેમ્પિંગ.
જો વીસ રૂપિયાની દૂધની થેલી લીધી, એ રાતે ને રાતે જ પીવી પડશે. અહીં કઠે કઠે પાણી પૂગી ગયું છે, એટલું પાણી ભર થઈ ગયું છે.
भैया आया था मैं पानी देने के लिए।
હા, હલવાણા હું ડાયલોગ કઈ છે.
બાબુલિયા હલવાયા.
જો પાણી કેટલું છે એટલે કટે કટ આવી ગયું છે. સહેજ ભર પાણી થાય ને એટલે આને હારે હારે આવી જાય. અમે ચાલીએ જ ને ના સેટ પાણી આવી જશે, તો ગાય ગા લોકોને વટાડી દઈએ.
પાણી જ નહીં હોય ને ભાઈ, જાવ નહીં.
હાલે
આ પાણી જ નહીં હોય ભાઈ.
યાર વેસમાં નળ આવી
તું આસ્તે જરા રાસ્તે ની તું ઉયો
સો સો
જો આ ઉભા રહે.
હાલ કોને મૂકે ભાઈ?
ગોઠણ થી ઉપર થાય એટલે નથી જવું.
હવે આયા ઉતરી ભાઈ, મેન છે આયા જ છે.
મેન નડી એટલી જ છે, પછી નહીં હોય, જાવ.
એવું છે?
તો
ચલો ગાઈસ,
સપવાના ગયા.
મેન છે આયા જ છે ભાઈ. આને મેકવા માટે જાવ ભાઈ, પાછો હું આવે તો જૂનું.
ના છે.
ચલો ભાઈ, હમ જા રહે.
Bye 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 bye.
તો ફાઇનલી અલા ત્રણે ત્રણને મેકીને વહી આવ્યો છું ભાઈ. અહીંયા ભાઈ પાણી ઊંડું હતું એટલે રિક્સ નતા લેતા, તો હું કેમ કે હું આગળ વહી જાઉં, પછી તમે વાહ વાહ આવો. તે અડધે લગન મેં ક્યાં હવે જાય છે. હવે આપણે જાય ટેન્ટે, કેમ કે અત્યારે પાણી ભર થાય ને એટલે દીપડા નહીં જોવા મળે. બાકી ફાઇનલી પાંચ વાગે જોવા મળશે, તો જોઈએ કે અહીંયા જોવા મળે.
कैसा लगा पूरे इंडिया में?
मजा आया, वो सबसे बेस्ट गुजरात, मजा आ गया।
अभी कैसा लगा?
अभी तो एडवेंचर भाई ड्रीम था मेरा ही करने का, ऐसा कुछ समुद्र साइड ना ड्रीम पूरा हुआ।
ભાઈ પહેલી વાર છે ને આ સમુદ્ર કિનારે કેમ્પિંગ કરી છે. એ પણ જો ભાઈ બે ટેન્ટું છે ભાઈ. ને ભાઈ તમને બધા ભાઈને ખબર જ હોય કે આપણી ઘરે મહેમાન આવે ને હું સમુદ્ર ન લાવું હું કોઈ દી બને જ નહીં. હું ગમે ના કેમ્પિંગ તો કરવા માટે લઈ જ જાઉં. તો સમુદ્ર કિનારો બેસ્ટ છે અમારા માટે. તો જાય ભાઈને કેમ્પિંગ કરવા માટે લઈને આવ્યા છે. જો તો વરસાદ છાંટા આવે છે. કેટલા વાગે ભાઈ? એક ને વીસ થઈ ગઈ છે ને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે થોડા થોડા છાંટા આવે છે તો આપણે ચા બનાવી લઈએ. તો ભાઈ એક તો ભાઈ અંદર ગળી ગયો છે.
બાકી તો જે ભાઈ આવ્યો છે એક તો ગળી ગયો ક્યારનો.
જો ટેન્ટ પણ લીલો લીલો થવા માંડ્યો છે, વરસાદ આવે છે ને એની કારણે. ચા બની ગયો છે. ચાલો મિત્રો ચા પી લઈએ હવે આપણે ફટાફટ.
સાત ચાય કેસી બની? સહી હે.
જઈએ બઢિયા. પણ વાગી ગયા છે તો અત્યારે તો ભાઈ તો વહી ગયા છે, બાકી અમે બે બધા છે. તો સારી કોર બત્તી કરી લઈએ. કેટલા વાગે પેલા દેખાડી દે તો કોઈને માનામાં નહીં આવે. જો મિત્રો ત્રણ વાગે ઓલું ઓલું દેખાવ.
ફીટે ફીટ ત્રણ.
જો મિત્રો
હા,
તો ફાઇનલી મિત્રો સવાર થઈ ગયું છે યાર.
મને દેખાડતું નહીં તો કોઈ કહેવાનો સા કેમ મેં કે
જેટલા આલા બધા તો બહાર નીકળી ગયા છે. ચાલો હવે આપણે પણ બહાર નીકળીએ. ચાલો ટેન્ટ ખોલીએ. ઓ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું ભાઈ સવાર થઈ ગયું છે. ગુડ મોર્નિંગ ભાઈ.
મને નથી મજા આવી, એક નંબર ચા બનાવે
હવે તો ભાઈ ઓહો સમુદ્ર કિનારો તો જો હાવ શાંત થઈ ગયો છે.
ભાઈ. આઈ
Good morning, good morning.
Good morning.
ક્યાં બના તો ચાય
ભાઈ? એ આ તો બધીને ખબર જ હશે, આપણે પીએચડી કરીને રાખી છે સામાં.
ભૈયા? Good morning, good morning.
Good morning, हर हर महादेव।
कैसी गई रात?
मजा आया एक नंबर।
मजा आया ना? एक नंबर।
जिंदगी सबसे अच्छी रात यही होगी मेरे लिए।
हाँ अच्छा, और समुद्र किनारे है ना इसलिए।
ઓ
જો ભાઈ હાવ શાંત થઈ ગયો, પાણી ઓવર થઈ ગયું છે ને એની કારણે. બાકી ચાલો મિત્રો હવે આપણે
હમ ભી આએગા, હમ ભી.
કુછ કરીએ, મોઢું ધોઈએ, મોઢું ધોઈ નાખીએ. અત્યારે કેવું જગાડ રહીએ ખબર? કેમ કે અમારા જે મોબાઈલ મેન મેન મોબાઈલ છે ને એ બધા સ્વિચ ઓફ થઈ ગયા છે. એમાં નેટવર્ક આવે છે ફાઈવ જીનું. બાકી આ મોબાઈલમાં જો હવે બીજું સિમ નાખીએ છીએ, જો આ ફાઈવ જી વાળું સિમ, એટલે આપણો વીડિયો સવારમાં છે ને અપલોડ થઈ જાય. તો ચાલો ભાઈ અપલોડ કરી દઈએ. બાકી ભાઈ છે ને વીડિયો ઉતારે છે. ભાઈ જો તો એક નંબર નજારો દેખાય છે. ચાલો હવે આ તો આવીને બધું અકલ છું. બાકી થાળીને બધું છે ને એ આપણે બારી દેવાનું છે અહીંયા ભઠ્ઠી કરીને.
અત્યારે મિત્રો જેટલો કચરો હતો ને એ બધો આપણે વીણી ને અત્યારે નસ્ત કરીએ છીએ, એટલે બારી દઈએ છીએ, કેમ કે સમુદ્ર કિનારે ભાઈ સ્વસ્થ રાખવો જરૂરી છે. તો ચાલો બધો કચરો બારી દઈએ. બધું વસ્તુ ચકલાઈ ગયું છે, બધું વસ્તુ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ભાઈ તો ફોટા પાડે છે સામે. બાકી હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય ને તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.